નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, લોકસભાની સામાન્ય ચૂંટણી છે એ નજીક આવી ગઈ છે. આપણા ગુજરાતની વાત કરીએ તો તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના રોજ આ સામાન્ય ચૂંટણી છે એ યોજાશે. ત્યારે તમામ પોલિંગ સ્ટાફ છે તેમની જે પહેલી મિટિંગ છે, પહેલી તાલીમ છે તે હમણાં યોજાઈ ગઈ. હવે તેમની બીજી તાલીમ યોજાવાની રહેશે. હવે તેની જે પોલિંગ સ્ટાફ હોય કે તમામ પ્રિસાઇડિંગ ઓફિસર શ્રી હોય કે ઝોનલ ઓફિસર શ્રી હોય, તમામને કેટલું મહેનતાણું આપવામાં આવે છે તેની ચર્ચા આપણે આજના વિડીયોમાં કરવાની છે. તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને ઓફિશિયલ આ માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, લોકસભાની સામાન્ય ચૂંટણીને લઈને મેં ઓલરેડી વિડીયો બનાવી દીધા છે કે જેમાં પહેલી તાલીમ અમારી કેવી રહી, તેમાં શું શું વાત કરવામાં આવે તેને લઈને હોય કે દસ મિનિટનો એવો વિડીયો તમારા માટે લઈને આવ્યો છું કે જે બે દિવસની તમામ પોલીસ સ્ટાફ, પોલિંગ જે સ્ટાફ છે તેના માટે બે દિવસની જે કામગીરી છે તેનું શોર્ટકટ કઈ રીતે કરવું તેનું તમામ શોર્ટકટમાં માહિતી હું લઈને આવ્યો છું. તે બંને વિડીયો પણ અહીંયા તમને આઈ બટન પર મળી જશે અને નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકી દઈશ, ત્યાંથી પણ તમે જોઈ શકશો. મિત્રો, આજના વિડીયોની વાત કરીએ તો જે પણ સરકારી કર્મચારી કે કોઈ પણ કર્મચારી છે તેમને જ્યારે આ પોલિંગ સ્ટાફની જવાબદારી સોંપવામાં આવે છે, તેમને પ્રિસાઇડિંગ શ્રી બનાવવામાં આવે છે કે ઝોનલ શ્રી બનાવવામાં આવે છે, ત્યારે તેને તે બે દિવસનું વળતર આપવામાં આવે છે, સાથે સાથે તાલીમનું વળતર પણ આપવામાં આવતું હોય છે. ઘણીવાર બે દિવસની તાલીમ યોજાય છે અને ઘણા કર્મચારીઓની ત્રણ દિવસની તાલીમ યોજાય છે, ત્યારે તેને એક દિવસ દીઠ તેમને જે વળતર છે મળવાપાત્ર છે. તેઓ શ્રી સંજય કુમાર પ્રસાદ સેક્રેટરી શ્રીનો જે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાનો બે હજાર ત્રેવીસનો જે પરિપત્ર છે તે તમારી સામે આવી રહ્યો છે કે જેમાં જે કોષ્ટક છે તે તમારી સામે આવી રહ્યું છે કે તેમાં કહેવામાં આવ્યું છે. મિત્રો, જો બે હજાર ત્રેવીસની વાત કરવામાં આવે તો ઝોનલ ઓફિસરશ્રી છે તેમને પંદરસો રૂપિયા લમસમ આપવામાં આવેલ અને પ્રિસાઇડિંગ ઓફિસરશ્રીઓ છે અને પોલિંગ સ્ટાફ છે તેમને અનુક્રમે સાડા ત્રણસો રૂપિયા અને અઢીસો રૂપિયા પર ડે આપવામાં આવેલ. તે કોષ્ટક તમે અહીંયા જોઈ શકો છો. વિડીયો સ્ટાફની વાત કરવામાં આવે તો તેમનું પણ અહીંયા માહિતી આપવામાં આવી છે. મિત્રો, આ પરિપત્ર બે હજાર ત્રેવીસનો છે. હવે આ જે વળતર છે તે આમાં રાખવામાં આવી શકે છે અને ન પણ આવી શકે, ફેરફાર થઈ શકે.
મિત્રો, હવે લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસની વાત કરવામાં આવે તો તેનું એક લિસ્ટ છે તે બહાર પાડવામાં આવ્યું છે. આ લિસ્ટ ઓફિશિયલ ન ગણી શકાય, પરંતુ સૂત્રો મુજબ આ જે લિસ્ટ છે તે સત્ય છે અને તેમાં જે માહિતી આપવામાં આવી છે વળતરને લઈને તેમાં તમે જોઈ શકો છો કે સેક્ટર ઝોનલ અથવા ઝોનલ મેજિસ્ટ્રેટ શ્રી છે તેમને જે મહેનતાણું છે, મદદનીશ ઝોનલ મેજિસ્ટ્રેટ છે, સેક્ટર ઝોનલ મેજિસ્ટ્રેટ ડ્રાઈવરથી લઈ presiding officer, polling officer one, polling officer two, મહિલા પોલિંગ ઓફિસર, પટ્ટાવાળા તમામનું જે વળતર છે તે તમે અહીંયા જોઈ શકો છો. જેમાં તમે જોઈ શકો પ્રિસાઇડિંગ ઓફિસર છે તેમને ચૂકવવા પાત્ર જે મહેનતાણું છે તે બે હજાર પચાસ રૂપિયા છે.
જેમાં
પોલિંગ ઓફિસર વનને પંદરસો પચાસ રૂપિયા, પોલિંગ ઓફિસર ટુ છે તેમને તેરસો રૂપિયા અને મહિલા પોલિંગ ઓફિસર છે તેમને એક હજાર પચાસ રૂપિયા. સાથે સાથે ચૂંટણી ફરજ સોંપાયેલ જે બીજા કર્મચારી છે તેમને કેટલું મહેનતાણું આપવામાં આવશે તેની અહીંયા માહિતી તમે જોઈ શકો છો, જેમાં બીએલઓ કાપલી વિતરણ માટે હોય, રિસીવિંગ કે ડિસ્પેચિંગ સ્ટાફ હોય અને મતગણતરી જે સ્ટાફ છે તેમને કેટલું મહેનતાણું આપવામાં આવશે તેની પણ ચર્ચા અહીંયા કરવામાં આવેલી છે, તે તમે અહીંયા જોઈ શકો છો.
બે હજાર ચોવીસમાં કોઈ નવો ઇલેક્શન કમિશનનો પરિપત્ર આવશે તો તમને અપડેટ જરૂર આપીશ. તો મિત્રો, આજનો વિડીયો હતો એ આ અપડેટને લીધો. વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.